ચૌટામાં આગ લાગતા અફરાતફરી, રોડ પર દબાણ કરેલા વાહનો હટાવી ફાયર પહોંચ્યું, દોઢ કલાકે આગ કાબૂમાં. સતત વ્યસ્ત રહેતા ચૌટા બજારના ખપાટીયા ચકલા સુભાષ ચોક પાસે ભટ્ટ હોસ્પિટલ નજીક આવેલા શ્રીપદ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલા પાર્કિંગની મીટર પેટીમાં શોર્ટસર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડાને કારણે આસપાસના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતાં નવસારી બજાર, મુગલીસરા અને ઘાંચી શેરી ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયરના અધિકારીએ જણાવ્યું કે, ફાયર કંટ્રોલ રૂમમાં સાંજે 5:02 વાગ્યે કોલ મળ્યો હતો અને ફાયરની ટીમ ઘટના સ્થળે 5:10 વાગ્યે પહોંચી ગઈ હતી. પરંતુ રસ્તાની વચ્ચે પાર્ક કરેલા વાહનોના કારણે ફાયરબ્રિગેડને આગના સ્થળે પહોંચવામાં 5 મિનિટ વધારે લાગી હતી. ફાયરના જવાનો ગાડીમાંથી નીચે ઉતરી 4થી 5 વાહનો ખસેડ્યા હતા અને રસ્તો ખુલ્લો કરી એપાર્ટમેન્ટ સુધી પહોંચી આગ પર કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધર્યા હતા.